તો ભાઈ આપણે બંધને તો પૂગી ગયા, પણ અફસોસ પાણી તો હારવાના જ નથી એવું લાગે છે.
પાણી થોડાક વધારે છે ભાઈ.
પાણી વધારે થોડા કંટાળી ગયા તાણી તાણીને પછી ભાગવું છે હવે, કારણ કે હજી આમાં 2-3 કિલો 4-5 કિલો શાક રખડે છે હજી, પણ પકડવું નથી હવે આપણે, કારણ કે હાથમાં નથી આવતું. હું બાકી ભાઈ મૂકે તો આ ખોયલું છે ને, આ ખોયલું આખું ભરેલું છે એવું છે. આ ડોકલામાંથી મૂકી દેવાનું છે. ભાઈ પાછા તાણવા ગયા ને એટલે એટલું આવી ગયું પાછું. આમાં ડોકલું તો ભાવેશભાઈ પેલા ભરી જ દીધું.
ને
કેટલું બધું શાક છે હે, કાંઈ ન ઘટે ભાઈ.
પેલા પાણી
બધાને જય માતાજી. અને આજ આપણે છે ને કાંઠે છીએ, જો આજ છે ને લાઈન ઉપર આવી ગયા છીએ, મતલબમાં એટલે કે આપણે જવાનું છે બંધને. કીધું ને આપણે બંધને ગયા ને આજ છે ને ઓલા રવિવારે પાણી બંધ થયા, તો આજ તો ઘણા ઘણા દિવસ થઈ ગયા ને આજ તો આપણે ભાવેશભાઈ બંધને આવે કે આદુના આજ ભાવેશભાઈ બંધને આવશે તો મજા આવશે. એટલે વીડિયો છે ને છેલ્લે લગી બિના રહેજો, અને ઓલા ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે છે ને આપણે વિડીયો મર્યા કરે. હાલો આપણે જઈએ. આપણે છે ને અત્યારે જો બત્તી બત્તી લઈને હા એમ આજ ભાવેશભાઈ ક્યાં દુના છે ને આજ બંધને આવે.
આપણે કોયલું લઈને આવી જાય ને.
રાજભાઈ તો છે નહીં, રાજભાઈ ચલાવે બંદર ને આપણે બત્તી લઈ જવી જોઈએ, કેમ કે અંધારું થઈ જાય તો કદાચ કંઈક ખોવાઈ ગયું હોય તો કાંઈ આવે. હાલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. અને મોહનજી જુઓ આ છે ને શું કહેવાય કેમેરા મારે શું હાલે,
કોઈને આવું કે તમારે હાલવાની મજા આવશે.
બસ શાંતિ, અમર ને આવું તમે જાઓ. અરે ટાઈટ તો જોવા દરિયાનો જ ફેંકે.
અરે ટાઈટ ને વાહન છે ખાલી.
આપણે કામ ચાલુ છે ને આ ખોયલું ભાઈ અહીં ટીંગાડી દીધું અને આપણે નીકળી. ભાવેશભાઈ તો જો જવા દીધી ને પાણી છે ને ઘણા બધા છે. મસબો લઈને જતા આપણે, મસબો તો આજ લઈને જાવું કે નહીં જાય કંઈ ખબર નહીં, અંદાજ તો છે કે જવાનું છે, પણ કંઈક આવશે તો વિડીયો બતાવશું આપણે, એટલે કે બીજા વિડીયોમાં. આપણે કેમ ડારો તો પકડ્યો, મેં તમને કીધું કે આપણે હેઠું તો બેહવાનું જ નથી, પકડવાનું છે ગમે એમ થાય તો હજી પણ આપણે હેઠું તો બેહવાનું હોય નહીં. તો હે ને વિડીયો જોયા કરજો. હાલો તો વિડીયો કરી દઈએ. અત્યારે છે ને બધાને સટકી અને માછલા વાછલા પકડે રાખી. હવે આપણે છે ને દરિયાની કાંઠે પૂગી જાય, એટલે કે કારા દોરો કહેવામાં આવે અમારી ભાષામાં, તો અહીં પૂગી ગયા. અને અત્યારે સૂર્ય ભગવાન તો હાથમાં ગયેલા છે, ચાંદાઓમાં ઘણા બધા ઉષા ચડી ગયેલા છે, કારણ કે પાણી જાય છે ડીમ એટલે ઉષા ચડી જાય. ભાવેશભાઈ બધા છે આગળ તો જાય છે રમવા માટે. અત્યારે આપણે કેડી બુરાઈ ગયું એવું લાગે કા. હા ભારો અહીંયા છે ને ઊંધે માથે છો, આમ તરાહ્યો થઈ ગયો બોલો. હવે અત્યારે સૂર્ય ભગવાન તો હાથમાં ગયા, જોરદાર મારી. અત્યારે છે ને પવન છે બહુ અઘરો, ટાઢો ટાઢો પવન છે બહુ જ. તો એટલે ટોપી લેતા તો ભૂલાઈ ગયું, પડી રહી તો કાંઈ વાંધો નહીં, આપણે એટલી બધી ટાઈટ તો વાતી નહીં આપણને, આપણે છે ને આપણને ટાઈટ ન હોય. તો હાલો આપણે છે ને આમ તો અહીંયા કેવું હોય દેખાય, આ ઓલો મોજો છો હોય એટલે ગારાનો તો ઉખેરી ને આમનો પારો ચડાવી દીધો કા, અઘરું છે. એવો ક્યારેક ક્યારેક પારો બંધાણમાં આવી જાય ને તો બંધાણ અહીં ભાંગી નાખે, એટલે કે ટાળી દે. બંધાણમાં પારો આવે એટલે ઓલો આવે ને એટલે ટળી જાય બંધાણ અહીં. તો ભાઈ આપણે બંધાણે તો પૂગી ગયા, પણ અફસોસ પાણી તો હારવાના જ નથી એવું લાગે છે કા ભાવેશભાઈ?
પાણી થોડાક વધારે છે ભાઈ.
પાણી વધારે થોડાક, કેમ કે હાથરે હાથરે પાણી છે તો એટલા પાણી તો આવશે હું, પણ આપણે અહીંયા સુધી આવ્યા તો તાણું તો જોઈએ જ થોડુંક.
શાક થાય એટલું તો આવશે ને એમ.
હા ભાવેશભાઈ થોડાક દેશી મોજા પહેરે છે. ભાવેશભાઈ એક દી સેલિબ્રિટીની જગ્યાએ હતા, પણ આજ તો પાછા બંધને આવી ગયા કા એવું લાગે. પણ એ તો આપણે વિડીયો એ પ્રમાણે બનાવ્યો, બાકી ભાવેશભાઈ બંધને તો આવે જ.
હા તો પાણી થોડા થોડા જાય, બહુ જાતા નથી. લોટ છે મોટા મોટા, કારણ કે પવન નીકળે છે કે નહીં. અમે બહાર ગયા ને એક દી તો એથી મોજો તો હતો થોડો થોડો, એમ ડખો જ નીકળ્યો.
ડખોળી નાખ્યું બધું.
આમ તો કેવો મોજો આવેલો હવે. આ છે ને બંધારણ પાડવામાં આનો મોટા ભાઈ હાથ મોજાનો, બંધારણ પાડી જ દે આ તરત જ. અત્યારે જો આમ જોરદાર મેલી બેકગ્રાઉન્ડ છે, કેમ કેમ છે પણ કાંઈ ન ઘટે હો ભાઈ. આપણે હાલો મોજા બધા ઠપકા લઈ ને ભાઈ આમ જો હાલીને આવતા ને તો ઠેલી પલા દીધી, એટલા પાણી છે. આમ જો ને કેટલા એટલા એટલા પાણી આવે નહીં કાંઈ, તો આપણે તાણું તો પડે જ તી ભાઈ. સાંદામાં એટલે ચડી જાય ને, નકર તો સાંદામાં ઉગે તો આ તો પાણી બંધારણની બહાર હોવો જોઈએ તો કહેવાય જવાર એમ. બાકી આ કઈ જવાર ન કહેવાય. પણ હવે તો દિવસના પાણી આવતા થઈ જાય, સવારમાં જવાય આજ તો. પણ એ વિડીયો આમાં નહીં આવો, અલગથી આવી જાય, એટલે વિડીયો જોયા કરજો. અને અત્યારે આપણે તાણી આવી ભાઈ, પેલા કેટલું શાક આવે ને એ જોઈ લઈએ ફટાફટ. એટલે આપણે ઘાત મારીને આવે ને તો અંધારું થઈ ગયું. અહીંયા આપણે ઉર્જા સિસ્ટમ કરી છે, આપણે બત્તી ભરાઈ દીધી ને આપણે શાક તો આવી ગયેલું છે. અફસોસ હતો એક વાતનો કે પાણી નહોતું જવાનું, પાણી છે ઘણા બધા,
પાણી જાતા નથી પણ આમ શાક આવી ગયું એમ.
શાક ઘણું બધું આવી ગયું. ભાવેશભાઈને આંગળી ઠેલું છે. હવે સાંકડા શું કહેવાય, હા પહેલો દિવસ છે એનો મતલબ એ ને ઘાવર થાય ને એટલે સાંકડા તો આવવાના ભાઈ.
પેલો દિવસ છે એટલે થોડાક વધારે દેખાય.
તમને ખબર હશે પોર આપણે વિડીયો બનાવતા તે દુની છે. ધુમલામાં છે ને ઓછા છે ને, બાકી આગળ જોવો તમે આ બીજા કોઈલા ઠલવી ને. ભાવેશભાઈ તો આખું છે ને આખું ઓલું ભરીને આવ્યો, આખું ઢોકલું ભરી દે એક ખેલમાં એવું લાગે છે. શાક છે ને એક લેવલે ઘણું બધું આવી ગયું.
આપણું એકલાનું જ છે હો પછું નહીં.
એ આવડા કોઈ ન લેવું તો તો સારું આવ્યું હતું. આપણે મિત્રો છે ને ઘણું બધું આવેલું છે, પણ એટલું બધું નથી મતલબમાં, કેમ કે ઘાવર થાય તો પાણી એની આમ એમ ઉગમણું જાય એટલે જે મેન જીગમ હોય એને શાક આવે.
શાકનું મુકમણું વ્યૂ જાય ભાઈ.
આપણે તો જીગા મૂકવાનું નહીં, આપણે તો પકડી રાખવાનું નહીં. કેમ છે એમ પણ ભૂમલાના છે ને સોયત્રા કાઢી નાખે એવું લાગે, એક ઝરવું આવેલું લાગે.
અંધારે તો ભાઈ પછી જે આવે એ લઈ લેવાનું હોય
સાંકડા છે ને ઘણા બધા છે, પણ આમાં છે ને ઝીંગા નહીં નીકળે, પણ ઢૂમલા ધોમ નીકળશે. ઢૂમલાની છે ને અત્યારે ઓલી ડિમાન્ડ વધારે છે એટલે કે આવવાની. આ ડોગલું ભરાઈ જાય. આપણું પેલું એટલે માથે મૂકવું પડશે એવું લાગે, એટલે કે આપણે
આપણે. એટલે હજી 3 જણાનું બાકી છે.
હા ત્રણ જણાનું બાકી છે. શાક તો છે ને ઘણું બધું આવી ગયું, તો હું આમનું તાણે રાખું પાછું અમારે નહીં આખું,
આખું થોડું જરીક એવું છે ને.
તો આમનું તાણે રાખું એમ
હવે આ લેતો જાય તમારો હાથ તો ગયા.
બસ.
હમણાં તો કામ કરે ને એટલે
આપણે મિત્રો શાક તો આવેલું છે ઘણું બધું, જો આપણે કઈ ઓછી ના તો હોય જ નહીં. હા ડુમલું એક તો એટલે બહાર મોટું કરીને બેઠું. આમ તો
તે તમારા કોઈલું ફાટી ગયેલું છે.
કેટલું બધું છે, આપણે ભાઈ કઈ ઓછું થોડું હોય એમ કે જેમ તેમ થોડા થઈ આપણે.
જલવા હે ભાઈ આપણે. અત્યારે પવન છે ને એકલો ઓલે આમ મસ્ત જોરદાર મેલી ઊંઘ આવે છે ને, મેળો હોય તો ઊંઘ આવે જોરદાર મેલી. આપણે દિવસે તો સૂતા નહોતા એટલે અત્યારે ઊંઘ આવે મતલબમાં. બાકી અત્યારે છે ને પવન છે જોરદાર. હોય તો આપણે વી આવજો, મેળો બનાવી ભેગા મળી આપણે છે ને તાણો ભાજી અત્યારે તો ભાઈ. આ ભાવેશભાઈ કોઈ ટપકાતા થઈ નહીં કરી આપણે તાણે છે. આ બધા ભાઈ ને બચ્ચું લાવ્યા નતા, પણ ભાઈ લાવ્યા, પણ ભાઈ છે ને ટોપી ભૂલીને આવ્યા તો બત્તી ત્યાં રે એવું છે નહીં. તો આપણે છે ને ચાંદામાં છે ને જોરદાર મેલી છે, અંજવાળું પાડે છે જોરદાર. તો આપણે બત્તીની છે ને જરૂર જ નહીં પડતી, તો આપણે આમ નહીં કરીએ. તો ભાઈ આપણે છે ને ફાઇનલી બધું બંધારણ તાણી લીધું અને કંટાળી ગયા તાણી તાણીને પછી ભાગવું છે હવે, કારણ કે હજી આમાં 2-3 કિલો 4-5 કિલો શાક રખડે છે હજી, પણ પકડવું નથી હવે આપણે, કારણ કે હાથમાં નથી આવતું. હું બાકી ભાઈ મૂકે મૂકે નહીં, પણ હે ને ઘણું બધું શાક આવી ગયું, ડોગલું ભરાઈ ગયું. ભાઈ ભાવેશભાઈને ને મારે ડાંગામાં લેવું છે, એટલે હે ને અહીંયા શાક બધું રીતસર એક ડોગલું તો ભરાઈ ગયું, પણ 2-3 ખોઈ લે છે હજી. બોલો હાલો હું તમને બતાવી દઉં. હજી આમ જો શાક આમાં છે ને રખડે છે, કારણ કે આમાં છે ને પાણી છે ને આમાં ઘણું બધું શાક રખડે છે, આમાં ઢોમાં ને એવું તો છે ને. તો આ ખોયલું છે ને, આ ખોયલું આખું ભરેલું છે, હું તમને પહેલાં બતાવી ગયો. આ ભાઈનું ખોયલું, પછી અહીંયા એક છે, કેટલું છે, આ ડોકલામાંથી મૂકી દેવાનું છે. પછી એક અહીંયા છે. આ ભાઈ પાછા તાણવા ગયા ને એટલે એટલું આવી ગયું પાછું, આમાં થોડું થોડું ઠેલું બધાય ને ડોકલું તો ભાવેશભાઈ પહેલાં ભરી જ દીધું. આમ જો કેટલું બધું શાક છે, હે કાંઈ ન ઘટે ભાઈ, પહેલાં પાણી હેર્યા કે નહીં એટલે શાક તો આવવાનું. અને આપણે કાંઠે જઈને છે ને રીતસર બધું બતાવે, એટલે વીડિયો બનાવી રહ્યો ને આપણે બટા જટી બોલે છે ને ડાંગામાં નાખવું છે શાક, એટલે મારે ને ભાવેશભાઈને ડાંગું લેવું છે. તો હાલો આપણે નહીં કરીએ ને કાંઠે જઈને બધું શાક જોવા મળશે. તો ભાઈ કાંઠે આવીને શાક તો બધું વીણાઈ ગયું ને ઢોમાં તો આપણે લોટ મતતા જ જોવા આમ કેટલા બધા છે. આ બે તગરામાં થોડા થોડા છે, એક તગરું થોડું કેટલા બધા છે, ઘણા બધા છે. ને ઝીંગા એક આ તગારીમાં છે, જોખવાનું ચાલુ છે, કેમ કે થોડા ઘણા છે ને લેવાવાળા છે તો આગળ જોખાઈ જાય. ને ઢોમાં તો વધવાના છે, હોંડિયા થોડાક વધશે પણ ઢોમાં વધશે. આ કેટલી છે ને કોને આવી જાય ને કંઈ ખબર જ ન પડી. બોલો હવે આપણે શાક લેવા હતા ને થોડાક કસ્ટમરો એ તો વે ગયા. અને આ કેટલી ઓલી જડેલી, ઓલા જડેલી હું ઓલું શું કે ખબર વગરની આવી ગઈ ઈવડી, કેમ કે બચ્ચું હતી તો ખરી પણ છે ને ઓલું નહોતું. મીંદડા હકને લેતા આવું ભાઈ. હોંડિયા થોડાક એવા વધ્યા. ઢોમાં તો ઘણા બધા આવેલા હતા, ઘણા બધા વેચાઈ ગયા, ઘણા બધા આવેલા હતા. ને આ સાંકડાનો છે ને મોટા ભાઈ ઓલું થઈ ગયેલું છે નુકસાન. જો કેટલા બધા આમાં છે ને વીણવાનું ચાલુ છે અત્યારે મોટા મોટા. અત્યારે છે ને 10 વાગી ગયા. એવું ખાસ કરીને છે ને સાંધામાં મારે તા ચડી ગયા આમ તો તા હતા આપણે દીવા બધાને ગયા. અત્યારે તા છીએ એ તો અત્યારે દરિયામાં દીવા તો છે લાટ બધા, કેમ કે ઓલા છે ને ઘણી બધી ટોલ ને એવું છે, એટલે કે મોટા મસબા વાળા. આપણે તો આજ જવાનું છે કે કંઈ ખબર નહીં, અંદાજ ને કંઈ જવાનું થાય તો જાહું. અને આપણો આજ વિડીયો કેમ લાગ્યો એ કરી દેજો કોમેન્ટ, જરીક જોરદાર મળી એટલે આપણને ને વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. ને તમે આપણે હે ને ઓલો ડારો પકડ્યો, મોટો જબર પકડ્યો કા, તો એ એનો તો એવો આવ્યા કરે તો મજા આવ્યા કરે ને વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. તો આપણે એવા છે ને વિડીયો બનાવવાના જ છે, એટલે સબસ્ક્રાઈબ કરી લો ચેનલને, એટલે તમને છે ને વિડીયો મેરા કરે, વિડીયો લાઈક કરતા હતો. ને હમણાં આવે છે ને પાણી હારતા થઈ ગયા, દિવસને હારતા થઈ જાય ને રાતના તો હારતા થઈ જ ગયા છે. આ સવારમાં છે ને દવા છે, અત્યારે આપણે છે ને 10 વાગી ગયા, એટલે હજી પાણી નહીં આવ્યા. પાણી આવે પછી હેરવું છે, બહાર જવાનું છે કે નહીં જવાનું. રાજભાઈ આવી તો ગયા પણ છે ને અંદર છે એટલે મેં વિડીયોમાં લીધા નથી. બાકી ભાવેશભાઈ તો હતા જ ત્યાં, ભાવેશભાઈ તો હુવી હતી જ્યાં મેળે ચડીને. આપણે તો હે ને તો ઘણું બધું કામ બાકી છે, તમને ખબર જ હોય કે વિડીયો થોડો ઘણો ઓલો તો કરવો પડે ને આપણે, એડિટિંગ મતલબમાં એવું કરવાનું, પછી અપલોડ કરવા જવું પડે. દરિયામાં અહીં તો આપણે ટાવર આવે નહીં, મેં પહેલાં કીધેલું છે તમને કે અહીંયા આપણે ટાવર તો આવતો જ નથી, ગમે એમ થાય. તમે કદાચ અમારો નંબર હોય તો ફોન નંબર હશે કોઈક પાસે તો ફોન નહીં લાગતો હોય, ક્યારેક જ લાગે, એટલે આપણે એની બહાર હોય ને તો જ લાગે. હાલો તો હવે આપણે છે ને મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.